Palanpur ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. જય સરદાર, વંદે માતરમના નારાઓ સાથે પાલનપુરની ગલીઓ એકતાના ભાવથી ગુંજી ઉઠી હતી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી મંત્રી પ્રવીણભાઈ માળી, પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, ઇન્ચાર્જ કલેક્ટર એમ જે દવે, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલે લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રી અને ધારાસભ્યો સહિત અધિકારીઓ સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈને દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. દોડના પ્રારંભે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા અને રન ફોર યુનિટી કાર્યક્રમનો રૂટ પોલીસ પરેડ ગ્રાઉન્ડથી લઈને ગઠામણ ગેટ, ગુરુનાનક ચોકથી કલેક્ટર કચેરી પાલનપુર સુધી દોડનું આયોજન કરાયું હતું. કલેક્ટર કચેરી પાલનપુર ખાતે દોડની પૂર્ણાહુતિ થઈ હતી.
જેને દેશના રજવાડા જોડવાનું કામ કર્યું, જેને દેશની એકતા રાખવાનું કામ કર્યું, અખંડિતતા રાખવાનું કામ કર્યું, એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમના યાદની અંદર આખા રાજ્યની અંદર રન ફોર યુનિટી નો કાર્યક્રમ યોજાયો, જેની અંદર બનાસકાંઠાની અંદર પાલનપુર ખાતે પણ રન ફોર યુનિટીની અંદર સૌ નાગરિકો બહુ મોટી સંખ્યાની અંદર, વહીવટીતંત્ર પણ જોડાયું છે, નાગરિકો જોડાયા છે, નાના બાળકો જોડાયા, બહેનો જોડાઈ છે, સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા છે, એનજીઓ જોડાઈ છે, પાલનપુરના ધારાસભ્યશ્રી જોડાયા છે, જિલ્લાનું આખું વહીવટીતંત્ર આની અંદર જોડાયું છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે પાલનપુરના ગળીઓની અંદર જય સરદાર, ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા છે. ધન્યવાદ.